એક હતું જંગલ. એ જંગલમાં ચાર મિત્ર રહેતા હતા. એક હતો કાગડો, એક હતો ઉંદર, એક હતો કાચબો અને એક હતું હરણ. એ લોકો દરરોજ એક ઝાડ નીચે બેસે અને કુદમ કુદી કરે, ખાય, પીએ, રમે અને સાંજ પડે ત્યાં સુધી એ લોકો રમે. સાંજ પડતા એ પોતપોતાના ઘરે જતા રહેતા. દરરોજની જેમ એક દિવસ બધા મિત્રો ઝાડ નીચે ભેગા થવાના હતા, ત્યારે કાગડો આવી ગયો, ઉંદર આવી ગયો અને કાચબાભાઈ પણ આવી ગયા, પણ હરણભાઈ દેખાયા નહીં. એટલામાંથી બધા મિત્રો ચિંતા કરવા લાગ્યા. થોડી વાર પછી કાગડાભાઈ પોતાની પાંખો ફેલાવી આખા જંગલમાં જોવા માટે નીકળ્યા. ત્યાં તેની નજર એક શિકારીના જાળમાં ફસાયેલા હરણ ઉપર પડી. એ તો જલ્દી જલ્દી આવી પોતાના મિત્રને વાત કરી અને ત્યારબાદ તેને ઉંદરને પોતાની પીઠ ઉપર બેસાડી એ હરણભાઈ પાસે લઈ ગયા. ત્યાં જઈ ઉંદરભાઈએ પોતાના તીક્ષ્ણ દાંત વડે હરણભાઈને ઝાડમાંથી મુક્ત કરાવ્યા. ત્યાં તો શિકારી આવી પહોંચ્યો. શિકારીને જોઈ કાગડાભાઈ ઝાડ ઉપર બેસી ગયા, ઉંદરભાઈ દરમાં સંતાઈ ગયા અને હરણભાઈ તો દોડીને દૂર જતા રહ્યા.
પણ કાચબાભાઈ તો એકદમ ધીમે ધીમે ચાલે. એટલે શિકારીએ શું કર્યું? કાચબાને પકડી લીધો. એટલે હવે તેનો બીજો મિત્ર મુસીબતમાં ફસાયો હતો. એને બચાવવા માટે હરણભાઈ શિકારીભાઈની સામે આવી ગયા. શિકારીભાઈને થયું, આજે તો મારે જલસા છે, કાચબો પકડાઈ ગયો, હવે હરણને પકડી લઈશ, આજે તો મારે જલસા પડી ગયા. એમ વિચારી એ તો હરણની પાછળ દોડવા માંડ્યો. હરણ આગળ અને શિકારી એની પાછળ. હરણભાઈ તો હાથમાં આવ્યા નહીં. એટલામાં ઉંદરભાઈએ જઈ શિકારીની જાળ કાપી નાખી અને કાચબાભાઈને મુક્ત કરાવ્યો. ત્યાં તો શિકારી કાચબા પાસે આવ્યો, ત્યાં તો જાર ખાલી હતી. એવી રીતે ચારેય મિત્રએ એકબીજાની મુસીબતમાં મદદ કરી. તો બાળકો, તમે જોયું ને કે આ ચારેય મિત્રએ એકબીજાને કેવી રીતે મદદ કરી? તો આ વાર્તા પરથી આપણને શું બોધ મળે છે? કે એકતામાં શક્તિ હોય છે. તમારો મિત્ર, તમારો ફ્રેન્ડ કોઈ પણ મુસીબતમાં ફસાય તો તમારે એકબીજાને મદદ કરવી જોઈએ. ઓકે.